MGVCLમાં કામ માટે કેટલી પરેશાનીઓનો સામનો કરવો પડે તેનો પુરાવો જે છે તે સામે આવ્યો છે. Vadodara ના જાંબુઆમાં એક ગ્રાહક અધિકારી સમક્ષ કેટલો લાચાર થયો છે. ગ્રાહકોનું કામ અધિકારી ન કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. અધિકારીઓને દંડવત પ્રણામ કરીને કામ કરવા માટે આજીજી કરવી પડી છે. લાઇટ ન હોવાથી ગ્રાહકની ફરિયાદ છે. ગ્રાહકે અધિકારીને દંડવત પ્રણામ કરીને આજીજી કરી છતાં કામ નથી થતું. MGVCLમાં સામાન્ય માણસોના કામ ન થતા હોવાનો આ પુરાવો તમારી સામે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, MGVCLમાં કામ માટે કેટલી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેનું એક આ ઉદાહરણ સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો?
દીપિકા, આજે MGVCL ને અધિકારીઓની ગંભીર બેદરકારીનો મામલો બહાર આવી રહ્યો છે. વીજળી મેળવવા માટે ગ્રાહકોને કેટલું કરવું પડે છે એનો નમૂનો છે. MGVCL નું જે સબસ્ટેશન છે ત્યાં એક ગ્રાહક પહોંચ્યા અને એમને ત્યાં જઈ અને વારંવારની રજૂઆત કરવા છતાં અધિકારીઓ જવાબ નહોતા આપતા, એટલે આજે અધિકારીઓને રીતસરના પગે લાગવું પડ્યું, આજીજી કરવી પડી કે મને લાઇટનું કામ કરાવી આપો. જે જે ગ્રાહક છે વારંવાર રજૂઆત કરવા જતા હતા તો ત્યારે બહાનું કાઢવામાં આવતું, કર્મચારી નથી, સ્ટાફ નથી, લાઇટ નથી. ત્યારે પોતાના ફાર્મ હાઉસ માટે વીજળી સારી રીતે આવે એના માટેની આ માંગણી સાથે જે ગ્રાહક ગયેલા ને એમને અધિકારીને પગે લાગવું પડ્યું. અધિકારી છે રાઠોડ, એમને પગે લાગીને વિનંતી કરી કે મને લાઇટ કરી આપો. ગ્રાહક છે આમ તો ભગવાન કહેવા, પરંતુ આજે અહીંયા અધિકારી ભગવાન હોય એમ ગ્રાહકને પગે લાગવું પડ્યું. અધિકારીને ગ્રાહક પગે લાગીને વિનંતી કરે છે કે અમને લાઇટ આપો. MGVCL ગંભીર બેદરકારી છે બહાર આવી રહી છે. અધિકારીઓ ગ્રાહકોનું સાંભળતા નથી, એમનું કામ નથી કરતા, એનો ઉત્તમ નમૂનો જોવા મળી રહ્યો છે.
જી, આભાર માનુ વિગત આપવા બદલ. તો લાઇટ ન હોવાની આ ગ્રાહકની ફરિયાદ છે. MGVCLના અધિકારીઓની મનમાની જે છે તે સામે આવી છે. મહત્વનું છે કે ગ્રાહકનું કામ અધિકારી ન કરતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. એક ગ્રાહક અધિકારી સમક્ષ કેટલો લાચાર થયો છે તેનું.
અને મારા ત્યાં લાઈટ નથી. હું તમને બે હાથ જોડે પગે લાગીને વિનંતી કરું છું.
અરે નિશાંતભાઈ, યાર, અમે કેવી રીતે કામ કરીએ તમને ખબર છે? માણસ છે યાર, મોકલી આપું માણસને.
હું હું એ હું એ મેં ખાલી પાંચ મિનિટ માણસ માંગ્યો છે કે મને પાંચ મિનિટ માણસ આપી દો, ખાલી લાઈન પર જોઈ લે બસ લાઈન તમે.
અત્યારે બે જગ્યાએ માણસને કરંટ લાગવાના હતા, માણસ ત્યાં મોકલ્યો છે મેં. માણસને કરંટ લાગવાના હતા.
સાહેબ, આટલા બે ત્રણ વર્ષથી હું રેગ્યુલર ધક્કા ખાઉં છું ત્યારે માણસ આટલો બધો હદની નીચે આવ્યો હશે અને આ ઘૂંટણના બલ પર એટલે આવ્યો કે લાસ્ટ લિમિટ આટલી છે, પછીની લિમિટ આનાથી વધારે મારી પાસે કશું છે નહીં.
એ ઇમ્પોર્ટન્ટ છે.
તો વડોદરાના જાંબુઆની આ ઘટના સામે આવી છે કે જ્યાં એક ગ્રાહક અધિકારી સમક્ષ લાચાર થયો છે. MGVCLમાં ગ્રાહકોને સાંભળનારું કોઈ જ નથી તેવા અનેક આક્ષેપો થઈ રહ્યા છે. ગ્રાહકો જે છે તે વારંવાર રજૂઆત માટે પહોંચી રહ્યા છે. આ ગ્રાહકના આક્ષેપો છે કે તે બે ત્રણ વર્ષથી સતત ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેના કામ જે છે તે થઈ રહ્યા નથી. દંડવત પ્રણામ કરીને કામ કરી આપવાની તે આજીજી કરતો આ દેખાઈ રહ્યો છે. લાઇટ ન હોવાની ગ્રાહકની ફરિયાદ છે. શું વગદારોની ઓળખ હોય તો જ કામ થાય? અનેક સવાલો થઈ રહ્યા છે. સામાન્ય લોકોની ફરિયાદોનું નિરાકરણ કઈ રીતે આવે? શું MGVCLમાં ગ્રાહકોને સાંભળનારું કોઈ જ નથી? કેમ કે આ જે ઘટના સામે આવી છે વડોદરાના જાંબુઆની કે જ્યાં એક ગ્રાહક અધિકારી સમક્ષ લાચાર થયો છે, દંડવત પ્રણામ કરી રહ્યો છે અને કામ માટે આજીજી કરી રહ્યો છે. અધિકારીઓની મનમાની જે છે તે સામે આવી છે. ગ્રાહકોનું કામ અધિકારી ન કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. અધિકારી સામે આ ગ્રાહક લાચાર બન્યો છે અને દંડવત પ્રણામ કરતો હોય તેવો આ વિડીયો સામે આવ્યો છે. સામાન્ય લોકોની ફરિયાદોનું નિરાકરણ કઈ રીતે આવે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે.